તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે અમારા નવા વ્લોગ વિડીયોમાં. અને આપણે ચા બા કરી પી લીધો અને આપણે બધાને ગુડ મોર્નિંગ કરી દઈએ. મમ્મી હવે બેઠી હે. Good morning mummy.
Good morning, જય માતાજી.
ચા પીધી?
આવો.
વાહન ગઈ. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીને વાહન કાઢે હવે લુગડો ધોવાના પડે હી. પપ્પા પેલા જાય. તો ગાઈસ, આપણે ધાબા પર આવી ગયા. ગુડ મોર્નિંગ કરી દઈએ. અવની બા હાલ ઉઠ્યા હી જો.
ચાલો બરાસ કરતા.
ચા નાસ્તો ચાલુ છે. Good morning.
Good morning, જય માતાજી.
ગુડ મોર્નિંગ કાકા.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પી લીધો?
ચા પી લીધો, હવે વિડીયો જોઈએ આપણો.
હમ બ્લોગ ચાલુ હો. આજ તો મિતુલભાઈ નિહાળ જ્યા.
આજ તો યહાં જતા વહેલા સાત વાગે.
ઘરે આવી ગયા. કણ તો હજુ તો જો હારો ભાઈ ઊંઘ્યા હી, આદિતભાઈ હોય ઊંઘ્યા હી. ફોન જોવી હી ફોન. આદિત, ઓ આદિત, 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 ગુડ મોર્નિંગ. જય માતાજી. ચા પીધો? ફોન જોવાનો આવી રીતે હું તો કહું હુઈ ગયો હ, હુઈ જા. એક દાદીએ પાણી મેલી દીધું વહેલા વહેલા. છજ્જે બધા છજ્જે. Good morning.
Good morning, જય માતાજી.
ટિફિન બનાવવાનું ચાલુ છે.
આવો આવો, ચા પીધી, તમે પીને આવ્યા?
ચા પી લીધી? આવો. ગુડ મોર્નિંગ દાદી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીધી?
હા, ચા પીધો. ચા પીને લુગડા પાણી રેડ્યું છે કે એટલે પાણી રેડ્યું છે.
હા.
તઈ ચા પાણી કર્યો?
આવો કરીને આયા.
તારે ચા પાણી કર્યો?
ગાઈઝ, આપણે આવી ગયા પિન્ટુ કાકાના ધાબા પર. તો ઘર વાગેલું હ. અવાજ શું કરજો.
આટલો બધો હવાર હવારમાં ઉઠીને ટીવી જોવા બેસી જઈ. Good morning.
Good morning, જય માતાજી.
માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
Good morning.
Good morning.
ચા પી દો બધાએ.
હો.
Good morning.
Good morning, જય માતાજી.
રોટલી તંદૂર રોટલી ખાય, તંદૂર ટિફિન.
રોટલી ખાય છે. ટિફિનમાં તો આવી જ કરવી પડે ને. ચાબીના.
આવો ચા પીવા. તો જય કાકા.
સંડાસમાં.
બધું
બધું ટોટલ લાઇટ ફિટિંગ, પાણી ફિટિંગ, પથ્થર બથ્થર બધું, પુરાણ પુરાણ બધું.
આરસીસી કોમ, પથ્થર, ફ્લોરિંગ બ્લોરિંગ બધું.
ગુડ મોર્નિંગ કાકા.
પૂછી લો.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
પાયલબાન મેલવા જય પિન્ટુ કાકા. પાયલબા હેડ્યો ઘેર.
હા, બોલાવજો.
કાતે દેખાતું જ નહીં. આવજો. પણીબાન મેલવા જઈ. Good morning.
Good morning.
Plaster, R C C કોમ, લાઇટ ફિટિંગ, પાણી ફિટિંગ, ટાઇલ્સનું ધોળો કોકો, પુરણ બુરણ બધું. એમ તો કે
માલ સારા અંગાથી
ના, માલ ચણા નહીં.
તો ટાઈલ્સ નહીં રાખવા, ટાઈલ્સ, લાઇટ ફિટિંગ, પોઈન્ટ ફિટિંગ નહીં રાખવા.
તો ખાલી તંત્ર પ્લાસ્ટરનો આરસીસી અને પૂરણ.
આરસીસી પૂરણ માટી કામ ચાલે. એ પેલું જલ્દી પડતું નહીં અને ચેડીમાં પછી બધા કબાટો ને બબાટો ને બધા બહુ માલ આવી.
હમ
શેલડી ખાવી હતી.
તો ગાઈસ, સાડા અગિયાર થયા ને બધા હવે બેઠો.
અમારે બે લા ચાર આલે હતા ને તે બે ખા ત્રણ લાવી હતી ને તે એક ખાધો નહીં, પછી બે હજુ ડંકા પડ્યા.
હમણાં લઈ જઈને ચાર દેવા ચાર.
એ ઓમ ઓમ રાખ, ઓમ કરે એટલે ઊભોય ના કરે કે આડોય ના કરે.
ચાડી દેવાનું.
મમ્મી જાત પણ નહીં
હજુ
આટલું ને બધું
ઓહો. એ
એટલે ચકદોડો બંધ થઈ જશે, વસ્તુ તો વેચાતું હોય.
તો વસ્તુ એ સસ્તું થયું એ આમ તો જેવું હતું કે ઉલટા મેળે ભાવ ઓછો થઈ જતો ચકડોળો ને, આ વખત તો એટલો ને એટલો નહીં.
પણ બે આ ઝાડમાં
એ બકા ચકદોડો વાળાને કશું કમાવા જ નહીં મળતું એટલે.
એટલો જ નહીં ઓછો થતો.
ના, આની પહેલા તો સિત્તેર ના પચાસ થઈ જતા.
આ
એ બુનિયો, હું કરી તું? ઓય.
અને પેલા જણા છોકરો બોલે.
ના પાડી
મરચું મરચું.
તો ગાઈસ, ભાઈ ભાભી જતી હી તો બટાકાનું શાક બનાવીશ ને રોટલી લોટ બંધાઈ ગયો. બટાકાનું શાક રસાવાળું. અમે ચાર જણા ખાવાનું. આજ તો સ્કૂલ જવાનું હતું પણ જ્યાં જ નહીં ને, પહેલો દિવસ એટલે જોર આવે છે.
તે જોઈ નતો વિડીયો.
રોટલી બનાવી રિંકલે તવાઈ.
રોટલી તવેરી ઓવા તવી
પણ આવડી મોટી પેલા એના જેવડી જો તવી બરાબર.
બ્લોગ ચાલુ આપણો.
ચમચી બમચી લેતા બાકી રેકલી લીધી.
તે અમે તો ડેકલી જ લઈએ, ડેકલીથી જ કરીએ.
એ ડેકલી જ મારે. ચમચી તો હા માપનું લેવામાં વધારે ના જાય છે.
આ કેવું કરે, ના જાય, થોડી લઈએ ને.
પણ એને તો જો કેટલું બધું વેડી છે.
હું થાય બુનિયા? ધૂણજે બુનિયા, ધૂણજે ધૂણજે, ઓઢીન ધૂણ
હાર નહીં એટલે આમ કરીને
કાયમ એની રોટલી ને કઈ આવી તે ના આવે કે એટલે પેલી પાટલી નહીં લેતી ને એટલે.
ધૂણજે.
હા,
તો ગાઈસ, આપણે ધાબા ઉપર.
આમાં આનુ આવડી બેઠી હતી, રોટલી બનાવતી હતી.
અલી ઈંડા. હા,
એ બધા પાતળા લેવા બે આપણને ઓછું ભાવે. આપણને ના ભાવે.
હું તો આવી રીતે રોટલી કરું પલોઠી વાળી.
હાલ તો મને બેસવા જ ના પગ દુખે મને.
હું એને બે ગયા તેવી દાડે.
સારી પાયલ અને બેસી ગયા હતી.
આ મોજાન બોજા કરતું બધું થઈ
ઠંડી આવી ગઈ.
ઠંડી આવી ગઈ,
પેલા જો આવી બોલી.
સાવર કોટે પહેરે તો કાઢ નાખ્યો તું.
ઠંડુ લાગે.
પેલી કાળા ભાઈ હું એ બધા રોટલા એવું જ.
અય આર્યું.
તો ગાઈસ, વાગી જાય ચાર અને ચા પેલો ટાઈમ થઈ ગયો. આપણે તો ઉપર આવીએ, ચા મેં લાયા.
અમે તો ચા ઉઠ્યા. તા પીવું તા
મારતો નહીં પીયો.
તું જો તો નેચા હતો.
ઓવા
ફોન
આવી રહ્યો.
તો ઘેર જઈને.
અવાજ. તો ગાઈસ, આટલા ચા મિલાય, આપણે જઈએ પેલા ઘેર. તો ગાઈસ, આપણે પેલા ઘેર પહોંચી ગયા. આટલો લુગડો વાળવાનું ચાલુ છે.
હાલ ઉઠ્યો, એવા લુગડો લઈ આવી ધાબા ઉપરથી ને હવે વાળવા બેઠા.
હમ
હજી ચા બા તો પીધો નહીં.
ચાર વાગે તો
હવે મેં કે લુગડો વાળે. ભઈલો હાલ ઉઠ્યો ને પેલો હાલ નેહાળથી આવ્યો આર્યા.
આજ તો વહેલી છૂટી ગઈ ને.
આ તો વહેલા તો પેલો દાડો હોય એટલે, અને ઉત્સવે તો બપોરનું ઘેર.
જોઈ પહેલો દાડો
તો તમે પેલો દાડો જ ગણાય કે કાલથી કમ્પ્લીટ ચાલુ થવા ને.
આજથી થી કમ્પ્લીટ.
આજથી પણ જો ઉત્સવે નિરાને તો બપોરે ઘેર આવતો અને આરવીની અત્યારે સાડા ત્રણ વાગે આયા.
હમ તો ગાઈસ, આપણા આ ધાવ પર આટલે તો ચાલે ચા બનાવવાનું.
ચા મીઠી હવે હવે ઉઠે અંગે.
હમ
ઊંઘી જતો તો ઉઠે.
આજ તો પેલા તો નિહાળ વાળો આવતો રે ઘેર,
આજ જો ને વી દાડે પછી દાડે તો એ ઘેર આવતો રહ્યો. બોલ, ને રિશેષમાં રજા લઈ.
અને અત્યારે તો છૂટી જ હતી હમણાં.
કોણ?
ન્યા છૂટી ગઈ હમણાં.
તમાર ગુજરાતી બધાને વાળો?
આયરી હમ
ના, આ તો આવતું રહ્યો એમનેમ.
ના, આ બધો આવ્યો છે, બધો રમી.
હા, તો ચીની જ નહીં આવ્યો તાન.
હમ હળા ત્યાં છૂટી ગઈ.
હે, એટલે ઉત્સવ્યો ઘેર આવ્યો કે મમ્મી હું તો રજા લઈને ઘેર આવ્યો. તો મેં કીધું રજા લઈને ઘેર ના આવે, કીધું હમણાં વી પચીસ દાડા તો ઘેર હતા. પછી આખો દાડી કીધું તાર પપ્પાને કહી દઉં આજ તો આવા તો તે કે ના કહેતી ના કાલ નહીં આવું.
હમ
ત્યાં પેલું આ છોકરો નહીં હોય એના બાજુમાં રણજીતભાઈ છોકરો હોય ને, એ રમવા આવે ને તે એના અંગાત આવતો રહેતો થેલો લઈ.
હમ હમ
એટલો તે હું બોલીને તેને તાર તો બહાર જ રમો, ઘેર આવ્યો જ નહીં. તો તમારે તો ચાલુ થઈ ગઈ ને હવે.
હવ તો ગાઈસ આપણે જઈએ પેલા. તો ગાઈસ વાગી જાય હડા પોચ અને બધા આટલા બે હે સબ્જી પેલી થાય એવું કહેવાય બધા.
ખાવા ફુલેવા ખાવા બધું હોવો. લે ખાઈને હેડે ખાવા દાડા.
હે હે.
કાલે રાતે આવ્યો ને તે હોય તો તું તો શેકીને તે હુજેલી ઓમીના મારા માથે નાખી એટલે એડો હોય
જબ્બર શિખર.
આલુ કહેવાય, શું કહેવાય? લેવું મમ લેવું, આ મમ લેવું આ.
બપોરે આવ્યો હોય તારની પેટમાં ઊંઘી રમતી રમતી હતી બોલીએ નહીં.
ઓવા મમ્મી, મેં જોઈ હતી.
પછી આજે આવી ને એટલે પહાડ રમવા માંડ્યો.
બાબુયા.
તો ગાઈસ વાગી જાય છ અને હવે રોધવાનું ચાલુ થઈ ગયું. આટલા લોટ બધાયા. બીજું બનાવ્યું શાક બ્યાક.
ખીચડી મૂકી, ફુલાવર ને બટાકાનું શાક વઘાર્યું અને લોટ બધે.
હમ બધા. તો ગાઈસ કાલ બધો આપણો મેળામાં ગયો તો તે આવું ઢબોળું લાયા એ રમવાનું. શું કહેવાય આ તો?
ડોરેમોન, ડોરેમોન.
હલો હે ચીકુ, પકડો. એ આઈ એ આઈ એ કેડા. તો ગાઈસ ન્યુ ઢબોળું આપણા આવી રહ્યું. એ આઈ. તો ગાઈસ આખા ઘરમાં અજવાળું આલે છે, લાઈટો થઈ.
તો ગાઈસ, આપણે તો ધાબા પર આયા ના, આટલા જોઈએ રોધવાન ચાલુ હ.
હા, ખીચડી મેલી, શાક બનાવી, રોટલી કરવાની.
હમ
તું ખીચડી ખાવે કે શાક પૂરી બનાવે?
શાક.
રહો ભાઈ.
હા.
તો રહો રાખું જાય.
હા, તો ગાઈસ, આપણે જઈએ એટલા ઘેર. આટલા રિંકલ બેન મરચા વઘારે છે.
મરચો બનાવી.
કના માટે? તું ખાય?
મિલીને દશકાના નમાર તૈયાર માટે.
રાલુકા નહીં ખાતા?
એ મરચો એવું બધું ના ભાવ. ખીચડી થાય ને બટાકાનું શાક ને આ મરચો કરે, હવે રોટલી કરવી.
હમ બીજું બધું બની ગયું.
હા, હવે એકલી રોટલી કરી દઉં પછી શાંતિ.
તો ગાઈસ, આપણે જઈએ પેલા ઘેર. પેલા ઘેર નહીં આવ્યા ગયા ઉપર.
હા.
તો ગાઈસ, આપણે ધાબા પર આયા આટલા રોધાઈ ગયું.
હા, હજુ શાક ને ખીચડી ચડે હો, તે રોટલી કરવા બાકી તે બે સીચીની સ્યાટે ચેક કરતો તો હું હું હમો થયો કે નહીં થઈ રે કે નહીં.
થઈ રહ્યા.
ઓહો, કે આગલી વખત તો મને કમ્પ્લીટ થઈ ગયું ના ચીની થઈ રહ્યું ને? તો ચીની હમો થયો લાગે નહીં કોઈ?
મને તો થતું જ નહીં.
હા, તે ચીનીનું એને નવું ના લાવવું પડે, તારું આ લેજે, તું નવું લાવજે હું તો.
હમ
મારે તો એવું નવ નવ પડ્યું, પહેરતું જ નહીં.
એટલે ચાલે. હા, ચમ?
હું નહીં પહેરતો છે.
તારું કે લાવી દેવાનું તે મિતુલે લાવશે, મિતુલે આલ દેજે તારું હો.
હા.
ચાલે.
હા.
મારે હતો ખરી.
બે પહેરવાના વારા ફરતી, એવું કેવું મિતુલિયા? તાર એક ધોઈએ તો એક વારા ફરતી પહેરવાના થાય.
હમણાં ઉત્સાહ ના લો, બધું પિયત દેખ નહીં તો.
ઉત્સવ તો બધું ને એને તો એના તો એવું કોઈ નહીં, તો પહેર તારા લુગડો આલે તોય પહેર.
હમ
આરે તો નહીં પહેરતું તા.
તો ગાઈસ, આપણે જઈએ પેલા કે. તો ગાઈસ, વાગી જાય સાડા સાત અને અમે બોમ્બે બજાર ગયો તો ત્યાં બધું લાયા, ટોપી, મોજા.
આખા શિયાળાના મોજા લાવી દીધા.
<laughs>
તારી શેટર કેવું લાગે? બે બંડીઓ જેવું હાદો. આ નાની બુનેનું ના ચીકુ.
હારો તો બટન બટન ની ચિંતા નહીં.
પેલા પિન્ટો માટે ફૂલ ને લાયા
એ જોઈએ
એવા પર લેવા જવાનું.
અરે એટલે આવડું થઈ રહેશે.
થઈ જ રહ્યા તને કેવડું જોવે એને.
થઈ રહેશે, આ પથ્થર થઈ રહેશે. મસ્ત નહીં? મને તો આવા જ હારો ગમે ત્યાં બટન વાળો ચેન વાળો, બટન નો ચેનો તૂટી જાય ને બગડી.
એ
પપ્પા, તમે એક આવું લાવી દો, ડાયરેક્ટ પહેરવાનું મસ્ત લાગે.
આવા મેળા મળતો તો બસો બસો રૂપિયાના આવો જ બોલ.
ડાયરેક્ટ પહેરવાની બંડી આવે ને એ લઈ દેવાની, મસ્ત લાગે.
બોડીઓ આવું આખી બવા
આવું આવું આખી બંડી ચાલે.
ચીકુ ને આવું માંગ્યું તું પણ સેમ નતું મળતું. બેન એક જેવા ના લાવીએ પણ નતું.
બોડીઓ હોય.
છે
આ ટોપી મને તો બહુ ગમે, આના કરતા મને વધારે ગમે.
બધા અંદર પેવાની બદલી આવો ભાઈ જરા.
તાર પપ્પા તો સ્વેટર કેટલા વારથી ચાલુ લાવતા જ નહીં. હું તો નવું લાવો, કેવું હાથે દોરા ભરી ભરી નવું લાવ.
ચાલુ વાપરશે.
મેળામાં કાઢે ને જો લે આવું તું મારે, પણ હું ભાઈ ગમે ના ગમે.
જો તે અત્યારે હશે.
મસ્ત હતું બધા હો, બસો બસો રૂપિયામાં આવે.
હા લેજો, હા લેજો.
આમ નવું લાગે મીડિયમ તો. ઊંઘાડ દેજે પાછી એને, હવે નહીં રે હવે.
ગાઈસ, આપણે ગયા ધાબા ઉપર
શું હોટલ તારા તો ઠકાણું નહીં.
ખાવાનું ચાલુ ગાઈસ આટલા તો. તો ગાઈસ, હવે આપણે આયા પેલા ઘેર, એટલે રાલકા અને બે રિંકલ ઉત્સવ ખાધું
હવ ખાઈને બેઠો હતો તે તું ખાઈને આવ્યો હજી હવે?
ખાઈ ના આજ લાઈવ કરવાનું.
હમ. કરવાનું લાઈવ મેળામાં જવાનું તાન.
હોવા મેડમ આવા આવું પટી તો જી
એ નહીં, વસ્તુ બસ્તુ લેવા ઘેર.
એ તો હવારમ લાવવાનું.
ફૂલ
હવારે કોણ આવે?
કેટલા વાગે જવાનું?
તું આય માંગત, તું આય માંગત લેવા.
હું હવારમ તો આવવાનું બધાને જાન ડેમ ભાઈ બધા.
સુરબાને તારે જવાની દઈ બધા.
એટલે હેર તો કેમ નહીં?
તો ગાઈસ, આપણા આદિત્ય તો રેલગાડી લાવે.
એ તો કાલ દાગીના કરજે ને હવારે જઈ આવજે લા.
ના, તમારા અંગાત.
ના, અત્યારે નહીં જાણવું, ના જ પાડી.
એ નહીં, પેલી સાઈડ તો બધી લાઈટ બાઈટ કાઢી નાખી. આ ધાર જો ને ખાલી જે વસ્તુ નહીં ખરીદવાનું એટલામાં જ લાયા હતા.
હા,
એ ઘરની પેલી સાઈડ તો બધું છૂટી ગયું, બધું છૂટી ગયું.
હમ
તે આપણે તો જોવું મેળામાં ચકદોડો બગદોડો તો જોઈએ. આપણે તો ઝાડેથી લઈને પાછું આબુ પાછું આબુ
તે જાય એકલી જઈને લેતે તાન રાહુલકાન લાઈવમાં રાખવાના.
તને થાય
હા, તે ખાધું?
લઈને સુરભાઈ જવાના. પછી કોણ આવશે લાઈનમાં?
હમ કોણ કોણ જાનું?
લઈને સુરભા બે
એ નહીં જાનો હતા, ના પાડી દીધી અમે.
કોને ના પાડે.
તો ગાઈસ, આપણા આયા ઘરમાં ને આટલા તો મમ્મી ખોઈ ભાતો હાલત ખાઈ ગયા.
બધા બધા ખાઈ ખાઈને જતો રહેજો. હું એકલી ખાઉં છું.
હમ ના રે ના, હું ખાઈ ના આવે
બધા ખાઈ ખાઈને જતા રહો, હું એકલી બેસીને ખાઉં.
ખાઈ રહ્યો હતા. તો ગાઈસ, અમે જઈએ હવે, અમે નહીં, આપણો તાવ ઉપર
દૂધ લેવાય.
દૂધ લેવા જોડ. તો ગાઈસ, આપણે તાવ ઉપર આવી ગયા. એટલે પિન્ટુ કા
આ ફૂલ લઈ જજે પેલા ઘેર એક પછી મોડા
લાઈવ થવાનું આજે.
ફૂલ લેવા જતો હું.
ફૂલ લાય. તો ગાઈસ, જો પિન્ટુ કા આપણો નવો ફૂલ લાય, મોટા ને મોટા છે.
આગળ બી હું લે મૂકી તો સારું લાગે.
આ પાઉં દૂરથી લે.
હા, તો મોટું દેખાય ખરું.
હવે લે, હવે લે લે.
લે ખાવું હોય તો.
ના, હું તો ખાઈ ના
શું ખાઈ ના?
ઘેર.
હા, જી વાળું.
હા, ફૂલ લેવા રહ્યા ઈમન ઈમાં હવે આયા મેડામથી.
મેળા મહિલા.
તો
તાણ મેડામ છે ને
હમ
ડાયરેક્ટ ઉતરી જતો તો ગાડીમાં.
કોમ ઉપરથી બારોબાર ઉતરી ગયા તા.
હમ ના રે ના, ખાઈ ના.
હમ ખાવું કઈ ના, આજ તો અમારો
હો,
લઈ જા.
હવે ખાવાનું મોડું થાય.
ખાઈ ના
બે જ ખાવું હોય.
ખાઈ ના લાઈવમાં આવજો.
હા.
અમારે તો મેળામાં જવાનું.
હમ નહીં જવાનું. તો ગાઈસ, હવે આપણે આવી ગયા પેલા ઘેર. આટલા ખા બે ત્રણ જણો, સુરબાડે નિત્તલ બે
ખાવું?
ખાઈ ના.
લે, એકલા મળતા.
તું ખાધું?
હો, હું ખાઈ ના.
તું કઈ પિન્ટુ કા ફૂલ લાય?
ઓહો, પેલી બુની રમા હાલ ધાબા ઉપર.
કેવો લાય? હારે.
એ બુની રમાય મેં
એ કોણ હોય?
હું હું આટલા લાવ્યો હતો, પણ પેલી રોતી હતી એટલે એકન લઈ ગયો.
પેલા ઘેર લઈ
ધાબા ઉપર લઈ ગયા.
બુની રોતી હતી ને એટલે.
એટલે મારા માટે લાવ્યો કે
ઓહો.
તમને ખબર હતી વખત મેં કોના.
મસ્ત મોટું બધું ઓય મિલશે તાર.
ફોન નતા લાય આપડે ફાયદા બધા
માતા લાંબુ તો પણ મમ્મી તોડી નાખે ને એટલે મને ના.
તો ગાઈસ, આપણે પેલા ગેટા ઉપર આયા અને આટલા બુની ને એને બુની બે રમી ફૂલ. તોડી ના નાખતો ને એ મેલવાનું. એટલે માપ બે અરે મામને.
માટી ખાધી ને? શું ખાધું? ચૂનો ખાઈ જઈ.
હું ખાધું?
ફૂલમાં ચૂનો ખાધો.
ચૂનો. તો ગાઈસ, હવે અમે ફૂલ નીચે મેળવા જઈએ. ભૂમિએ ખાઈને આવી જઈએ. ચલો, તારા નહીં આવવાનું. તો ગાઈસ, આપણે પેલી નેની બુની અંગાત થાય. જલ્દી જલ્દી જલ્દી. મિડલી ટુ કે હાલ two K two K two K.
એટલે ટુ કે મસ્ત ફૂલ આવી. પિન્ટુ કાકા લા
બે લાયા હતા, એક
અહીંયા નહીં રાખ્યું એરા ચોકડ મેલছি.
કાચ
કાચ ઉપર નહીં, પેલા ઉપર. એટલા બધાથી લે.
વાળી દીધું તું
જો વાળી હલે આમ તો રાખો.
એટલે એને એની ચીકુડી.
આ તો જો કહો આખું નમી જાય એટલે તો કહું. બસ મસ્ત લાગે ને.
બસ, બરોબર બરોબર. એટલે ટુ કે આલજે બરાબર.
શું કે પણ પેલું હું કહેવાય, ફુલાવાનું તો તોડ નાખ્યો ફુગ્ગો. ફુગ્ગો નહીં, પંપ પંપ.
તો તે આપડે તો મોટા પર
સાચું.
તો ગાઈસ, બાર આપડે સાસુ નું બે વાસણ ગઈ.
જોયું નહીં તો ભાઈ.
હાઓ, ખાઈ રહ્યો. જલ્દી આવજો હેડો, પછી લાઈવ કરવાનું હોય ધાવ ઉપર.
તો કરવાનું પાલે લાઈએ. તાર મમ્મીને ખાઈ રહ્યો.
હાઓ, અમે તો ખાઈ રહ્યા.
કરવાનું
હમ ખાઈ ના આવો. તો કાંઈ જો આપણા ચીકુ તૈયાર થઈને આવી. પહેર દે ચીકુ, ટોપી પહેર દે. ચમ કાઢ દીધી એ ખબર નહીં પડતી. પહેરે ભૂમિ, ટોપી પહેરે. તો ગાઈસ, આપણે પેલા ઘેર આવી ગયા. આટલો ઝઘડો ચાલુ ચિન્યા.
ના, એ એ બધા પૈસા દ્યો ને એ એટલે એને મન બાય કાઢે પછી હું એને મારું.
તો ગાઈસ, પૂરા નવ થઈ ગયા ને બધા અમે આટલા બેસાઈ ગયા. લાઈવ હવે ચાલુ. હા, ચાલે તો લાઈવ ચાલુ કરવાની તૈયારી હો.
આટલે બોટ બનાવ્યું.
હા, ધાબા પર નહીં જો.
હેડો.
પેલું બતાવી દે.
એ હવે એ
શું લાવો?
થોડું વધારે ફૂલાઈ દે.
નહીં હવે.
ઉપર લઈ લે.
એ જતો રહ્યો.
વાઘ બના વાઘ.
લડા પછી આજે પેલા જેટા ગ્રુપ ફોટો પેલા પાડશું, પછી લાઈવ ચાલુ કરશું.
અમા
હા, એ ઊંધું હાલી.
એમ નહીં પેલા બરોબર.
હા, ટુ કે
લડા તું કે આઈ ગઈ.
હેડો જલ્દી કરો.
રૂકે જીનીમાં ભય પડે.
તું કે ભય પડ્યો.
શૂન્ય.
ના હોય,
થઈ ગયો આવડો મોટો.
શું વાત કરી?
જબ રાહુલ કાં ખબર.
તારો આખો વહેલો સમાચાર લેવા આવ્યો, વાત કરી.
તો ગાઈસ, આપણે ધાવ પર આવી ગયા અને આટલો
પેલું પાટું નતું લાવવું તેજીએ કીધું હોય પેલા ઘેરથી લેતા આવો.
કના ઘેર?
હા, ઘેર પડ્યો ખાલી.
કના
આવું નામ પેલા ભાઈનું.
ઓવા
શું કરે લાંબુ પાટું તો હું કરશો?
એની ચેલેન્જ રાખવાની.
વારી વારી રમીએ.
ઓય ભલે બધા બેઠા બેઠા રહેતા, વારા પરથી નંબર બોલવાનો એવું હેડન લાઈન નહીં રાખો.
હાલો, હેડ જલ્દી.
બધા ચૂપ રહેવાનું, બધા નોકરી મારી ઈચ્છા થાય એને હું બોલે બોલો, એને બોલવાનું. સાચું બોલો તો એનો એવું રાખો. બેઠા બેઠા જ લે લાયા બસ
મિત્રો આમ આવતો રહો.
ચોક તો પડ્યા છે હવે. નહીં નહીં, પ્લેટ રાખો, પ્લેટ. એ ભાઈ, હવે મમ્મી આવો રે આવું અટનું લેશી તમે કોઠા તો ખરા.
લેટ રાખ, લેટ રાખવાની હે. ગીત છે આવા.
તો મિત્રો, આવો નવો સપોર્ટ કરતા રહેજો, અમે આગળ વધીએ એ
એડિટ નહીં કરું, ખાલી આ કોક આગળ પેલી થાય.
મિત્રો, જેવો તમે એમને અત્યારે
માટે.
હા, બધા ભેગો
ટુ કે માં જેટલો સપોર્ટ આપ્યો એવો આપણે ભેગા થાય ટુ એમ એ પકવાનું, એટલે કે વીસ લાખે પકવાનું હ, અને બધો સપોર્ટ તમારો જોશે અમારે, બરાબર? આવો ને આવો સપોર્ટ કરતા રહેજો.
એ મસ્તી નાખે. લાઈવમાં સપોર્ટ, હા, એમાં સપોર્ટ, શોર્ટ વિડીયોમાં.
જો લાઈવમાં સપોર્ટ કરો એવો આપણા ફેમિલી વ્લોગ આવી તો વ્લોગે જોજો, વ્લોગમાં પણ સપોર્ટ કરજો. દરેક મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
તો જોતું રહી જાય આપ્યું ચાર હાથે, નથી દીધું વાલે અમને કોઈ વાતે. હાથ હાથ છે મારી માથે.
બોલો જોગણીઓ,
જય
બોલો ચામુંડા.
માત કી જય.
બોલો હેડો.
હા, બોલ બોલ, જે બોલવાનું એ એવું બોલવાનું.
બસો એકાણું લોકો જોડાયેલા છે. ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઈક, શેર અને સપોર્ટ આપતા રહેજો.
સપોર્ટ કરતા રહેજો.
આવો ને આવો. બધાને મારા તરફથી સીતારામબેન ધન્યવાદ. અતુલભાઈ, તમને પણ આપણે ફેમિલી તરફથી જય સીતારામ. ફૂલ સપોર્ટ છે, ધન્યવાદ અતુલભાઈ.
અમે ના બોલ્યા બોલ.
રમેશભાઈ,
ધન્યવાદ.
આવો ને આવો વ્લોગમાં સપોર્ટ આપતા રહેજો.
અને આવો ને આવો તમારા જે લાઈવમાં સપોર્ટ કરો છો એવો બ્લોગમાં પણ સપોર્ટ કરજો ને શોર્ટ વિડીયોમાં પણ સપોર્ટ કરતા રહેજો.
ઓકે, ધન્યવાદ. સુપર સેટ નથી રાખી બેન, શું થાય સુપર સેટ?
અગિયાર વાગ્યા ને આપણે લાઈવ હાલ પૂરું કર્યું એટલે બધા બેઠા. આપણે ગુડ નાઇટ કહી દઈએ બધાને.
યા હા, ગતિ ગતિ કરું યાર, ગતિ ગતિ.
ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી, રાધે રાધે.
ગુડ નાઇટ, જય માતાજી. ગુડ નાઇટ, જય માતાજી.
નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી. ગુડ નાઇટ, જય માતાજી.
બરાબર બરોબર.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
આમાં કાકા કૂતરું.
અરે
ગુડ નાઇટ, જય માતાજી. તો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
એક બાજુ.